પૂજા હોય કે સુગંધિત અત્તર, ત્યાં જરૂરિયાત હોય છે સફેદ ચંદનની. સફેદ ચંદનના લાકડાને કિંમતી લાકડું માનવામાં આવે છે. સામાન્ય રીતે દક્ષિણ ભારતના સફેદ ચંદનના વૃક્ષો જોવા મળે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના એક ખેડૂતે બનાસકાંઠા જિલ્લામાં સફેદ ચંદનની સફળ ખેતી કરી બતાવી છે. આ છે આનંદભાઈ ચૌધરી. આનંદભાઈ ચૌધરીએ બીએ એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે અને અત્યારે તે બનાસકાંઠા જિલ્લામાં તેમની ખેતીની જમીન પર ખેતી કરી રહ્યા છે. આનંદભાઈ આમ તો સામાન્ય ખેતી કરતા હતા, પરંતુ વર્ષો પહેલા તેમણે પોતાના ખેતરમાં પડેલી ફાજલ જમીનમાં સફેદ ચંદનના વૃક્ષો વાવવાનો વિચાર આવ્યો અને આનંદભાઈએ પ્રાયોગિક ધોરણે પોતાના ખેતરમાં સફેદ ચંદનના વૃક્ષોનું વાવેતર કર્યું હતું. સફેદ ચંદનના વૃક્ષનું વાવેતર કર્યા બાદ દસ વર્ષના સમય બાદ તેમાંથી સુગંધ આવે છે અને પંદર વર્ષ બાદ તેનું લાકડું વપરાશમાં લઈ શકાય છે. આનંદભાઈ દ્વારા તેમના ખેતરમાં આઠ વર્ષ પહેલા સફેદ ચંદનના વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને અત્યારે આ વૃક્ષો ઘટાદાર થઈ ગયા છે અને આગામી બે વર્ષમાં આ વૃક્ષોમાંથી સુગંધ આવવાની શરૂઆત પણ થઈ જશે. ચંદનના વૃક્ષો બે પ્રકારના હોય છે, જેમાં લાલ ચંદન અને સફેદ ચંદનનો સમાવેશ થાય છે. લાલ ચંદન એ ચંદનનો સૌથી ઉત્તમ પ્રકાર હોય છે અને તેમાંથી મોટી માત્રામાં તેલ નીકળે છે અને તેલ નીકળ્યા બાદ તેના લાકડામાંથી મૂર્તિઓ બને છે, જ્યારે સફેદ ચંદનમાંથી ઓછી માત્રામાં તેલ નીકળે છે. ત્યારે ચંદનના મહત્વથી પ્રભાવિત થયેલા આનંદભાઈ ચૌધરીએ અન્ય ખેડૂતો દ્વારા તેમના ખેતરમાં વાવેલા ચંદનના વૃક્ષોથી પ્રેરાઈને પોતાના ખેતરની દોઢ વીઘા જમીનમાં ચંદનના વૃક્ષોનું વાવેતર કર્યું હતું. ખેડૂતોએ તેમના ખેતરમાં પડેલી ફાજલ જમીનમાં ચંદનની ખેતી કેવી રીતે કરવી અને તેનાથી આર્થિક ફાયદા ઉપરાંત પર્યાવરણને પણ ફાયદો થતો હોવાનું આનંદભાઈ ચૌધરી જણાવી રહ્યા છે.
અમારા સગાની અંદર જ્યારે અમે આજથી ખેતરની અંદર છ સાત વર્ષ આઠ વર્ષ પહેલાં જે ચંદનના ઝાડ વાયા, એની અંદર વિચાર એવો આવ્યો કે ચંદનનું લાકડું આટલું મોંઘું હોવાથી આપણે ખેતરના શેઢાની ચારે બાજુ જો ચંદનનું ઝાડ વાવીએ તો ખેડૂતોની આવક પણ ડબલ થાય અને જે ફાજલ જમી પડી છે એની અંદર જો એ ઝાડ વાવવામાં આવે તો પર્યાવરણનો પણ સંભાળ થાય અને ઝાડથી ખેડૂત આવક દસ વર્ષ પંદર વર્ષ પછી એની આવક પણ લઈ શકે.
બનાસકાંઠા જિલ્લામાં પાણીની અછત છે અને તેના લીધે ખેડૂતોને ખેતીમાં પણ જોઈએ તેવું વળતર ના મળતા ઓછા આર્થિક લાભ મળી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ પણ ખેતરની પ્રોટેક્શન વોલ નજીક ચંદનના છોડ વાવવા જોઈએ. બનાસકાંઠા જિલ્લામાં ચંદનની ખેતી માટે બનાસ ડેરી દ્વારા પણ ખેડૂતોને માત્ર ત્રીસ રૂપિયાની કિંમતમાં એક છોડ આપવામાં આવે છે, જેથી સૂકા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો સરળતાથી ચંદનની ખેતી કરી શકે.
એક અમારા સંબંધીની અંદર એમણે જ્યારે આજથી છ સાત વર્ષ પહેલાં ઝાડ વાવ્યા હતા ચંદનના, એના પછી બીજા પણ અમુક મિત્રોએ એમના ખેતરની અંદર ઝાડ વાયા અને એના પછી બનાસ ડેરી આની આપણા વિધાનસભાના માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અને બનાસ ડેરીના ચેરમેન પણ છે, એમણે આ વિચારને બનાસકાંઠા જિલ્લાની અંદર લાગુ કર્યો અને ખેડૂતોને ચંદનના ઝાડ વાવવાની પ્રેરણા પણ આપી અને એ ઝાડ ખેડૂતોને ચંદનના રોપા બનાસ ડેરી દ્વારા પણ આપવામાં આવે છે નજીવી કિંમતે, અને એના લીધે બનાસકાંઠા જિલ્લાની અંદર ચંદનનું વાવેતર મોટા પાયે થઈ રહ્યું છે. અને આ આ સિઝનની અંદર પણ અમે અમારા ખેતરની અંદર મોટા પાયે રોપા રોપવાના છીએ.
ચંદનની ખેતી સરળતાથી કરી શકાય છે. ખેડૂતે ચંદનના રોપા ખરીદીને પોતાના ખેતરની ફરતે તેનું વાવેતર કરવું જોઈએ. પ્રતિ કિલો પાંચથી છ હજાર રૂપિયાનો ભાવ ધરાવતા આ ચંદનના એક વૃક્ષથી ખેડૂતને લગભગ એકથી દોઢ લાખ રૂપિયાની આવક થાય છે. જેથી ચંદનના વૃક્ષોનું વાવેતર ખેડૂતો માટે ભવિષ્યનું રોકાણ પણ કહી શકાય.
વિશેષ એટલે જો ખેડૂતને ફાજલ જમીન કોઈ પડી હોય, જે વિસ્તારમાં પાણી ઓછું હોય, તો એ વિસ્તારની અંદર ટપક સિંચાઈ પદ્ધતિથી જો એ ઝાડ વાવે તો એના ખેતરની અંદર જો બંજર જમીન પડી છે તો દસ વર્ષ પંદર વર્ષ પછી એ મોટી પ્રમાણમાં આવક લઈ શકે છે અને એ વિસ્તાર હરિયાળો પણ થઈ શકે છે. બીજું કે જે પાણીવાળો વિસ્તાર છે, જ્યાં ખેતી થાય છે, એ વિસ્તારની અંદર ખેડૂતો એમના ખેતરની ચારે તરફ જે આપણે પહેલાં ઝાડ હતા ને અત્યારે ફેન્સિંગ કાંટાળી વાડ કરી છે, તો એ કાંટાળી વાડની ચારે બાજુ જો ઝાડ વાવવામાં આવે ચંદનના રોપા, તો એને સમયાંતરે પાણી પણ ખેતરની અંદરથી મળી રહે છે અને એ આપણે ધ્યાનની આપણા ધ્યાનના હેઠ નજર હેઠળ દસથી પંદર વર્ષ પછી ઝાડ આપણું એક બાળક ઉછેરીએ અને મોટું થાય અને તો એનો ખર્ચો પણ એ ઝાડમાંથી નીકળી જાય અને મોટા પાયે આવક થતી હોય છે. તો ખેતરની અંદર ખેતી પણ થાય છે અને ચંદનના ઝાડની આવક પણ થાય છે ખેડૂતોને. અંદાજે મારા ધ્યાન મુજબ છે ત્યાં સુધી લગભગ ચંદનના કિલોના પાંચથી છ હજાર રૂપિયા કિલો ચંદનનું લાકડું વેચાતું હોય છે. તો એના પ્રમાણે જો એક ઝાડની અંદરથી ખેડૂત લાખ દોઢ લાખ રૂપિયા કમાઈ શકે છે, એટલા મોટી આવક થતી હોય છે.
પહેલા ચંદનનું વૃક્ષ વાવવા માટે સરકારમાંથી મંજૂરી મેળવવી પડતી હતી અને તેની પ્રક્રિયા પણ ખૂબ જ પેચીદી હતી, પરંતુ ગુજરાત સરકાર દ્વારા ચંદનના વૃક્ષના વાવેતર માટેની પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવી દીધી છે. ખેડૂત દ્વારા સરકારમાં માત્ર સાત બારના ઉતારા રજૂ કરીને કેટલા વૃક્ષો વાવે છે તેની જ માહિતી આપવાની હોય છે, જેથી દરેક ખેડૂત તેના ખેતરમાં ચંદનની ખેતી સરળતાથી કરીને ભવિષ્યમાં સારી એવી આવક મેળવી શકે છે.